નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ અતુલ ચાવડા એજ્યુકેશનમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું ધોરણ છે આપણું નવ, વિષય છે ગણિત અને પ્રખરતા કસોટી એટલે કે શિષ્યવૃત્તિ માટેની જે પરીક્ષા લેવામાં આવવાની છે, તો તમને ગણિતમાંથી કેવા પ્રકારના પ્રશ્ન પૂછાશે પાઠ નંબર ત્રણની અંદરથી, તો તેના વિશે આપણે અહીંયા ચર્ચા કરીશું. તો ચર્ચાના આગળ વધતા પહેલાં વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને આ વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો આપણે અહીંયા પહેલા પ્રશ્નની વાત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે કયા દેશના ગણિતશાસ્ત્રીએ યામ ભૂમિતિ નામની શાખા વિકસાવી હતી? તો ઓપ્શન એ છે ગ્રીક, ઓપ્શન બી છે ભારત, ઓપ્શન સી છે ફ્રેન્ચ અને ઓપ્શન ડી છે ઇંગ્લેન્ડ. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી ફ્રેન્ચ. ત્યાર પછીનો પ્રશ્ન નંબર બે છે કે યામ ભૂમિતિની શાખા વિકસાવનાર ગણિતશાસ્ત્રી કોણ હતા? ઓપ્શન એ છે રેને દ કાર્તે, ઓપ્શન બી છે પાયથાગોરસ, ઓપ્શન સી છે થેલસ અને ઓપ્શન ડી છે આર્યભટ્ટ. જવાબ આવશે આપણો ઓપ્શન એ રેને દ કાર્તે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર ત્રીજો છે, બે છેદતી ખાલી જગ્યા રેખાઓથી યામ સમતલ રચાય છે. તો ઓપ્શન એ છે પરસ્પર લંબ બને છે, ઓપ્શન બી છે સમાંતર, ઓપ્શન સી છે એક જ અને ઓપ્શન ડી છે ત્રણેય વિકલ્પો સાચા છે. જવાબ છે આપણો ઓપ્શન એ પરસ્પર લંબ. ત્યાર પછીનો ચોથો પ્રશ્ન છે કે ઋણ પૂર્ણાંક સંખ્યા રેખા પર શૂન્ય ખાલી જગ્યા બાજુ આવેલા હોય છે. ઓપ્શન એ ડાબી બાજુ, ઓપ્શન બી છે જમણી બાજુ, ઓપ્શન સી છે ઉપરની બાજુ અને ઓપ્શન ડી છે નીચેની બાજુ. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ ડાબી બાજુ. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર પાંચ, ધન પૂર્ણાંકો સંખ્યા રેખા પર શૂન્યની ખાલી જગ્યા બાજુએ આવેલા હોય છે. ઓપ્શન એ છે ઉપરની બાજુ, ઓપ્શન બી છે નીચેની બાજુ, ઓપ્શન સી ડાબી બાજુ અને ઓપ્શન ડી છે જમણી બાજુ. જવાબ આવશે આપણો ઓપ્શન ડી જમણી બાજુ. ત્યાર પછીનો પ્રશ્ન નંબર છની વાત કરીએ કે સંખ્યા રેખાઓ પરની બે સંખ્યાઓ પૈકીની મોટી સંખ્યા ખાલી બાજુ હોય છે. ઓપ્શન એ જમણી બાજુ, ઓપ્શન બી છે ડાબી બાજુ, ઓપ્શન સી છે નીચેની બાજુ અને ઓપ્શન ડી છે ઉપરની બાજુ. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ જમણી બાજુ. ત્યાર પછીનો પ્રશ્ન નંબર સાત કે યામ સમતલમાં દોરેલી ઉગમ બિંદુથી પસાર થતી આડી રેખાને ખાલી જગ્યા કહે છે. ઓપ્શન એ છે વાય અક્ષ, ઓપ્શન બી છે એક્સ અક્ષ, ઓપ્શન સી છે વાય એક્સ અક્ષ અને ઓપ્શન ડી છે મધ્યંગા. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી એક્સ અક્ષ. ત્યાર પછી આઠમો પ્રશ્ન છે કે યામ સમતલમાં દોરેલી ઉગમ બિંદુમાંથી પસાર થતી ઊભી રેખાને ખાલી જગ્યા કહે છે. ઓપ્શન એ એક એક્સ અક્ષ, ઓપ્શન બી છે વાય અક્ષ, ઓપ્શન સી છે મધ્યંગા અને ઓપ્શન ડી છે વાય એક્સ અક્ષ. જવાબ આવશે આપણો ઓપ્શન બી વાય અક્ષ. ત્યાર પછી આપણે અહીંયા પ્રશ્ન નંબર નવની વાત કરીએ તો પ્રશ્ન નંબર નવ છે કે વા એક્સ અક્ષ અને વાય અક્ષના છેદ બિંદુને ખાલી જગ્યા કહે છે. ઓપ્શન એ છે શિરોબિંદુ, ઓપ્શન બી છે અત્યંત બિંદુ, ઓપ્શન સી છે મધ્યમ બિંદુ અને ઓપ્શન ડી છે ઉગમ બિંદુ. તો જવાબ આવશે ઓપ્શન ડી, ઉગમ બિંદુ. ત્યાર પછીનો પ્રશ્ન નંબર દસ છે કે ઉગમ બિંદુના યામ ખાલી જગ્યા છે. Option A zero zero, option B છે એક એક, ઓપ્શન સી છે માઇનસ એક માઇનસ એક અને ઓપ્શન ડી છે ઝીરો એક. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ ઝીરો ઝીરો. ત્યાર પછીના આપણે પ્રશ્ન નંબર અગિયારની વાત કરીએ કે ઉગમ બિંદુમાંથી પસાર થતી શિરોલંબ રેખાને ખાલી જગ્યા કહે છે. ઓપ્શન એ છે એક્સ અક્ષ, ઓપ્શન બી છે એક્સ વાય સમતલ, ઓપ્શન સી છે વાય અક્ષ અને ઓપ્શન ડી છે કિરણ વાય પૂરક વાય. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, વાય અક્ષ. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર બાર, કાર્તેજીય યામ પદ્ધતિમાં લંબ યમાક્ષો સમતલને કેટલા ભાગમાં વહેંચે છે? ઓપ્શન એ છે એક, ઓપ્શન બી છે બે, ઓપ્શન સી છે ત્રણ અને ઓપ્શન ડી છે ચાર. તો જવાબ આવશે ઓપ્શન ડી, ચાર. તેરમો પ્રશ્ન છે કે એક્સ અક્ષ પરના બિંદુ માટે ખાલી જગ્યા યામ શૂન્ય હોય છે. ઓપ્શન એ એક એક્સ, ઓપ્શન બી છે વાય, ઓપ્શન સી બંને અને ઓપ્શન ડી છે એક પણ નહીં. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી, વાય. ત્યાર પછીનો ચૌદમો પ્રશ્ન છે કે સમતલ ઉગમ બિંદુ એટલે કે જીરો જીરો એ ખાલી જગ્યા છે, એટલે કે ઓપ્શન એ માત્ર એક્સ અક્ષ પર, ઓપ્શન બી છે માત્ર વાય અક્ષ પર અને ઓપ્શન ડી છે પ્રથમ ચરણમાં અને ઓપ્શન ડી છે આપણે એક્સ અક્ષ અને વાય અક્ષ બંને પર. તો જવાબ આવશે આપણો ઓપ્શન ડી. ત્યાર પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર પંદર કે એક્સ અક્ષ સમક્ષિતિજ રેખા છે અને તે હંમેશા ખાલી જગ્યામાંથી પસાર થાય છે. ઓપ્શન એ છે બિંદુ જીરો એક, ઓપ્શન બી છે ઉગમ બિંદુ, ઓપ્શન સી છે વાય અક્ષ અને ઓપ્શન ડી છે કિરણ વાય વાય. તો જવાબ શું આવશે? જવાબ આવશે આપણો ઓપ્શન બી, ઉગમ બિંદુ. ત્યાર પછીનો પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર સોળ. તો પ્રશ્ન નંબર સોળની ખાલી જગ્યાની આપણે વાત કરીએ તો બિંદુ એક્સ અને એક્સ એટલે કે પી બરાબર ચાર અને ત્રણનું વાય અક્ષની લંબ અંતર ખાલી જગ્યા હોય છે. તો જવાબ છે ઓપ્શન ચાર. ત્યાર પછી સત્તરમો પ્રશ્ન છે કે બિંદુ એ કૌંસની અંદર માઇનસ પાંચ અને માઇનસ ચારનું અક્ષની અંતર લંબાઈ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે આપણે પાંચ. ત્યાર પછી અઢારમો પ્રશ્ન છે કે બિંદુઓ એ બરાબર બે ઝીરો, બી બરાબર છ ઝીરો તથા સી બરાબર ચાર અને છ તથા બનતા ત્રિકોણનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ એકમ થાય. તો જવાબ આવશે આપણો ઓપ્શન એટલે કે બાર.
ખાલી જગ્યામાં જવાબ આવશે બાર. ત્યાર પછીનો ઓગણીસમો પ્રશ્ન છે કે બે બિંદુઓ કે જેમનો એક્સ યામ સમાન હોય છે અને વાય યામ ભિન્ન હોય છે તો તેઓ ખાલી જગ્યા ઉપર આવેલા હોય છે. તેનો જવાબ આવશે કે વાય અક્ષને સમાંતર રેખા અથવા તો એક્સ અક્ષને લંબ રેખા પર હોય છે. અને વીસ વીસમો પ્રશ્ન છે કે બિંદુનો એક્સ યામ ધન હોય તો તે ખાલી જગ્યા ચરણમાં હોય છે. ઓપ્શન એટલે કે આપણો જવાબ આવશે પ્રથમ અને ચોથામાં. તો વિદ્યાર્થી મિત્રો, આ જે ત્રીજો પાઠ છે એ પણ તમને મોસ્ટ આઈએમપી છે અને આ ત્રીજા પાઠમાંથી તમને ગણિતના પ્રશ્ન પૂછાઈ શકે છે. તો જેટલા પણ આપણે પ્રશ્ન જોયા એ બધા મોસ્ટ આઈએમપી છે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમને આમની પીડીએફ જોતી હોય તો અમારી ટેલિગ્રામ ચેનલમાંથી તમને મળી જશે, જે આપણે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે આપેલી છે. ત્યાંથી જઈ અને તમે અમારી ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ શકો છો અને તમને ત્યાંથી આની બધી પીડીએફ મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને આ વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું નવા વીડિયો સાથે. તો દરેક મિત્રોને જય હિન્દ, જય ભારત.